ઘણા એ પણ પ્રશ્ન પૂછે કે બાપજી, અમારા બહેનોથી આ પૂજા થાય? શિવલિંગની પૂજા નારી કરી શકે? બધા દેવતાઓ જ્યારે શિવ પાસે ગયા ત્યારે ભગવાન શિવે કૃપા કરીને બધાને શિવલિંગ અર્પણ કર્યા. બ્રહ્માજીને સોનાનું શિવલિંગ અર્પણ કરવામાં આવ્યું, વરુણ આદિને ચાંદીના શિવલિંગ અર્પણ કરવામાં આવ્યા, વિષ્ણુ ભગવાનને મણીનું, કોઈને વૈદુર્ય મણીનું, કોઈને નીલમણીનું, બાણાસુરને પારદ શિવલિંગ અર્પણ કરવામાં આવ્યું, ચંદ્રદેવને મોતીનું શિવલિંગ અર્પણ કરવામાં આવ્યું. નારાયણ સ્વયં આવ્યા વૈકુંઠથી, તો નારાયણને નીલમણી શિવલિંગ અર્પણ કર્યું. ત્યારે લક્ષ્મીજીએ જોયું કે નારાયણ શિવલિંગની સેવા કરે તો હું શું કરીશ? તો લક્ષ્મીએ પણ હાથ જોડી અને શિવ પાસે માગણી કરી, પ્રભુ મને પણ શિવલિંગ આપો. લક્ષ્મીજીએ પણ શિવલિંગની માગણી કરી તો ભગવાને કૃપા કરી અને લક્ષ્મીજીને જે શિવલિંગ આપ્યું એ શિવલિંગ આપણે જે અહીંયા આપીએ છીએ ને, દાન આપે છે જે લોકો, સ્ફટિકનું શિવલિંગ લઈ અને ભગવાન શિવજીએ લક્ષ્મીજીને અર્પણ કર્યું. લક્ષ્મીજીને અને લક્ષ્મીજીએ સ્ફટિક ચિંતામણી શિવલિંગ પોતાના હાથમાં લઈ અને બધા દેવતાઓની વચ્ચે કીધું કે આ શિવલિંગની પૂજા હું કરીશ. હવે લક્ષ્મી જો પૂજા કરતા હોય તો બહેનો ન કરી શકે? તો બહેનો ન કરી શકે? લક્ષ્મી પણ નારી જાતિ. લક્ષ્મી સ્વયં કયા શિવલિંગની પૂજા કરે છે? સ્ફટિક ચિંતામણી, સ્ફટિક શિવલિંગ.